નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 26 June 2025ને ગુરુવારનું રાશિફળ. આજે સૂર્ય ભગવાનની કૃપાથી કન્યા સહિત 5 રાશિઓનું ચમકશે નસીબ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે સૂર્યદેવની કૃપાથી 5 રાશિઓને લાભ થવાનો છે, ત્યારે શું તમને લાભ થશે કે નહીં તે જાણવા માટે જુઓ આજનું રાશિફળ. આજે ચંદ્ર કન્યા રાશિમાં પ્રવેશ કરશે, જે સૂર્યની રાશિ ચિહ્ન સિંહનો મિત્ર છે. જ્યારે આજે સૂર્યદેવ મિથુન રાશિમાં બુધ સાથે સંવાદ કરશે. આવી સ્થિતિમાં વિવસ્વ સપ્તમીનો દિવસ સૂર્યદેવની કૃપાથી કન્યા અને તુલા રાશિ સહિત અનેક રાશિઓ માટે અનુકૂળ અને શુભ રહેશે. ચાલો વિગતવાર જાણીએ કે 26 June ગુરુવારની કુંડળી મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે શું કહી રહી છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના નક્ષત્રો થોડાક પ્રતિકૂળ રહેશે. વિદ્યાર્થીઓને આજે વધુ મહેનતની જરૂર પડશે તો જ સફળતા મળશે. આજે તમને કોઈ અજાણી વ્યક્તિ પાસેથી સહયોગ મળી શકે છે, જેનાથી તમને ફાયદો પણ થશે. આજે તમે તમારા ઘર અથવા વ્યવસાયમાં નિર્માણ કાર્યની જરૂરિયાત અનુભવશો. તમે આ વિષય પર યોજના બનાવી શકો છો અને ખર્ચ કરી શકો છો. આજે તમને તમારા વ્યવસાય માટે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જેનાથી તમારો ઉત્સાહ પણ વધશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોએ આજે પોતાના કાર્ય વ્યવહારમાં ઈમાનદારી રાખવી જોઈએ. સખત મહેનતથી આજે તમારા બધા કામ સફળ થશે, જેના કારણે તમે ખુશ અને ખુશ રહેશો. આજે તમે તમારા જૂના મિત્રોને મળશો, જેના કારણે તમે ખુશીનો અનુભવ કરશો અને તમને તેમની પાસેથી કેટલીક જરૂરી માહિતી પણ મળશે. સાંજે તમે તમારા ભાઈ સાથે કેટલીક બાબતો પર ચર્ચા કરી શકો છો. બાળકને સારું કામ કરતા જોઈને મનમાં પ્રસન્નતા રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. દ્રશ્યમાન દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોને આજે પારિવારિક જીવનમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. કોઈ બાબતને લઈને માનસિક તણાવ પણ રહી શકે છે. જો આજે તમારે તમારા સાસરિયા પક્ષ તરફથી કોઈને પૈસા ઉધાર આપવાના હોય તો સમજદારીપૂર્વક આપો, કારણ કે તે પાછા મળવાના ચાન્સ બહુ ઓછા છે. તમારા કોઈ કામને લઈને વિરોધ થઈ શકે છે, તેથી તમારે સાવધાન રહેવું જોઈએ. આજે સામાજિક ક્ષેત્રમાં તમારું સન્માન વધી રહ્યું છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કામ પર સખત મહેનત કર્યા પછી પણ તમને ઈચ્છિત લાભ નહીં મળે, જેના કારણે તમે પરેશાન દેખાશો. પરંતુ નિરાશ થવાને બદલે તમારી જાતને હકારાત્મક રાખો અને બધું ભગવાન પર છોડી દો.
આજે તમારે તમારા વ્યવસાયના સંબંધમાં નાની અથવા મોટી યાત્રા કરવી પડી શકે છે, પરંતુ મુસાફરી કરતી વખતે સાવચેત રહો. આજે કોઈ પ્રિય વસ્તુ ગુમાવવાનો કે ચોરાઈ જવાનો ડર છે. તમે સાંજનો સમય તમારા પરિવારના નાના બાળકો સાથે રમવામાં પસાર કરશો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. તમારા પરિવારના સભ્યો તમારી પાસેથી કેટલીક મોટી માગણીઓ કરી શકે છે, જેને તમારે સમજી વિચારીને પૂરી કરવી જોઈએ, નહીં તો ભવિષ્યમાં આર્થિક સંકટ તમને પરેશાન કરી શકે છે. વેપાર ધંધા સાથે જોડાયેલા લોકોની વિશ્વસનીયતા વિવિધ ક્ષેત્રોમાં વધશે, તો તેમના માટે દિવસ સારો રહેશે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. આજે તમારા બધા કાર્ય સરળતાથી અને સમયસર પૂર્ણ થશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોની કીર્તિ દરેક જગ્યાએ ફેલાશે, પ્રભાવ વધશે. આજે તમે તમારા બાળકો વિશે થોડી ચિંતિત રહી શકો છો. જો તમે સમજદારીથી કામ કરશો તો તમામ સમસ્યાઓ સમયસર ખતમ થઈ જશે. આ દિવસે તમારા માટે સારા સમાચાર આવતા રહેશે. તેથી આજે એ જ કામ કરો જે પૂર્ણ થવાની આશા છે અને તમે તમારા અટકેલા કાર્ય પણ પૂર્ણ કરી શકશો. વિવાહિત જીવન સુખમય રહેશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો.
તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો દરેક ક્ષેત્રમાં આત્મવિશ્વાસ રાખશે. તમે એક પછી એક કેસ સરળતાથી ઉકેલી શકશો. જો કોઈ રોગ તમને પરેશાન કરી રહ્યો છે તો આજે તે પીડા વધી શકે છે, તેથી સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આજે સાંજે તમારી માતા સાથે તમારા કેટલાક વૈચારિક મતભેદ થઈ શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવનું ધ્યાન કરો અને શિવ મંત્રનો જાપ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના તારા સૂચવે છે કે આજે તમારા દાંપત્ય જીવનની ખુશીઓ વધશે. આજે તમારે પડોશીઓના કારણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારે તેમની સાથે મધુર વર્તન કરવું પડશે. આજે તમને કેટલીક માનસિક મૂંઝવણના કારણે માથાનો દુખાવો થઈ શકે છે, જેના કારણે તમે થોડા ચિંતિત રહેશો. પરંતુ તેમ છતાં તમે વ્યવસ્થા વચ્ચે તમારા વિવાહિત જીવન માટે સમય કાઢી શકશો. વિદ્યાર્થીઓના ભણતરમાં આવતા અવરોધો દૂર થશે. આજે ભાગ્ય 84% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદોને ચોખાનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકોને આજે મુસાફરીમાં મુશ્કેલી આવી શકે છે. આજે આ રાશિના જાતકોને વાહનો પાછળ પણ ખર્ચ કરવો પડી શકે છે. જો કે સિતારા કહે છે કે આજે હાથમાં પૂરતા પૈસા હોવા છતાં પારિવારિક જીવનમાં અશાંતિ તમને પરેશાન કરી શકે છે.
કારણ કે પારિવારિક વાતાવરણ તંગ બની શકે છે. આજનો દિવસ તમારા માટે સારી બાબત એ છે કે તમને મિત્રોનો સહયોગ મળશે. લાયક લોકો માટે આજે લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. શિવ મંત્રનો જાપ કરો અને ચોખાનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. જો તમે કોઈ જંગમ અથવા જંગમ મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તેના કાયદાકીય પાસાઓ અવશ્ય તપાસો. આજે તમે તમારા પરિવારના તણાવને દૂર કરવામાં વ્યસ્ત રહેશો. વેપાર માટે આજે સમજી વિચારીને નિર્ણય લો, તમે સફળ થશો. લવ લાઈફના સંદર્ભમાં તમારો દિવસ સારો રહેશે. તમારા પ્રેમી સાથે યાદગાર ક્ષણો વિતાવશો. કેટલાક લોકો તેમના પ્રેમ વિશે પરિવારને કહી શકે છે અથવા તેમના પ્રેમી સાથે પણ પરિચય કરાવી શકે છે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. તુલસીને પાણી આપો. ગોળની રોટલી ગાયને ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ આર્થિક બાબતોમાં ઉતાર ચઢાવ વાળો રહેશે. આજે તમે થોડા ચિંતિત રહેશો. સાંજે કોઈ જૂનો મિત્ર તમારા ઘરે આવી શકે છે, જેમાં પરિવારના બધા સભ્યો વ્યસ્ત જોવા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. સાસરી પક્ષ સાથેના સંબંધો સુધરશે. આજે જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું વિચારી રહ્યા છો, તો તેને બિલકુલ ન લો, કારણ કે તેને પરત કરવું મુશ્કેલ રહેશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીની ખીર ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો આજે કંઈક નવું અજમાવી શકે છે.
જેનાથી તેમને કામકાજમાં ફાયદો થશે. આજે તમારે તમારા સ્વાસ્થ્ય વિશે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. મીન રાશિના નક્ષત્રો જણાવી રહ્યા છે કે ગૂંચવણોનો અંત આવશે અને વિરોધીઓ પણ આજે શાંત રહેશે. આજે તમને લાંબા સમયથી અટવાયેલા પૈસા મળી શકે છે, જેના કારણે મનમાં પ્રસન્નતા રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શિક્ષકો અથવા વરિષ્ઠ લોકો પાસેથી આશીર્વાદ લો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.